અરવલ્લી જિલ્લામાં ભિલોડા તાલુકામાં તેમજ મેઘરજથી મોડાસાના રોડ બિસ્માર થતા વાહન ચાલકોને પડતી હાલાકી. અરવલ્લી મોટાભાગના રોડ બિસ્માર થવાના કારણે બાઇક, સ્કૂટર તેમજ ફોર વ્હીલર ચાલકોને સ્લીપ ખાવા સાથે ધૂળની ડમરીનો સામનો કરવો પડતો હોવાથી રસ્તા રિપેર કરાવાય તેવી માંગ ઉઠી છે. પ્રાપ્ત વિગત અનુસાર અરવલ્લી જિલ્લાની મેઘરજથી મોડાસા સૌથી વધારે વસ્તી ધરાવતા શહેરના માર્ગ છે, તે છતાં મોટાભાગના રોડ બિસ્માર થઈ ગયા છે, જે કારણે ખાસ કરી રાત્રે અહીંથી પસાર થતા બાઇક તેમજ સ્કૂટર ચાલકોને વારંવાર સ્લીપ ખાવાનો અને અકસ્માત થવાનો સામનો કરવો પડે છે. તે રોડ મોડાસાથી રાજસ્થાન જતો માર્ગ છે, તો ટ્રાફિકની સમસ્યાને ધ્યાનમાં લઈ રોડનું કામ થવું જ જોઈએ. તો બીજી તરફ ભારે વાહનો જતા સમય પાછળના બાઇક કે સ્કૂટર ચાલકો જતા હોય ત્યારે રસ્તાની ઉડતી ધૂળની ડમરીના કારણે મુશ્કેલીનો સામનો કરવો પડે છે, જે કારણે બીમારી ફેલાવાનો પણ ભય રહે છે. તેમ છતાંય મેઘરજથી મોડાસા અને મોડાસાથી હિંમતનગર રસ્તા નવા બનાવવાની કામગીરી થઈ રહી છે, ત્યારે રસ્તાની સમસ્યા ક્યારે નજરમાં આવશે? વરસાદી સિઝન પણ પૂરી થઈ ગઈ છે, ત્યારે આ રોડની સમસ્યા ક્યારે ઉકેલાય છે તેની સામે સૌની નજર મંડાયેલી છે. રિપોર્ટર રસિક પટેલ, ભિલોડા.